લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી આજે ગુજરાતની મુલાકાતે. બપોરે સાડા બાર વાગે રાહુલ ગાંધી અમદાવાદ આવશે. પાલડીમાં કોંગ્રેસ ભવન પર તેઓ કાર્યકરોને સંબોધન કરશે. એટલું જ નહીં, મોરબી ઝૂલતા પુલ હોનારત, રાજકોટનો અગ્નિકાંડ અને વડોદરાના બોટકાંડના પીડિત પરિવારોને પણ મળશે. રાહુલ ગાંધીએ સંસદ ભવનની અંદર હિન્દુ બાબતે આપેલા સંબોધન બાદ કોંગ્રેસ કાર્યાલયમાં ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ થયું હતું. આ મામલે કોંગ્રેસના પાંચ કાર્યકર્તાઓની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે રાહુલ ગાંધી ધરપકડ થયેલા પાંચ કાર્યકર્તાના પરિવારજનો સાથે પણ મુલાકાત કરશે અને કસ્ટડીમાં રહેલા પાંચ કોંગ્રેસના કાર્યકર્તાઓની પણ તેઓ મુલાકાત લે તેવી શક્યતા છે. આ સાથે જ રાજકોટ અગ્નિકાંડ, મોરબી બ્રિજ દુર્ઘટના, હરણી બોટકાંડ, સુરતની તક્ષશિલા આગની દુર્ઘટનાના પીડિતોના પરિવાર સાથે પણ તેઓ મુલાકાત કરશે.
અમે આજરોજ અમદાવાદ રાહુલ ગાંધીજી કોંગ્રેસ પૂર્વ અધ્યક્ષને મળવા જઈએ છીએ કે અમારા ત્રણ પર્સન એમાં એક્સપાયર થઈ ગયા છે અગ્નિકાંડમાં. એના માટે અમે એની અમારી માંગ એ છે કે ભાઈ અમને ન્યાય મળે, એ વાતને લઈને અમે રાહુલ ગાંધીને મળવા જઈ રહ્યા છીએ અને અમારી વાતને રાહુલ ગાંધી સંસદમાં ઉઠાવે અને અમને ન્યાય મળે એવી અમે આશા રાખીએ.
અમારી માંગ છે કે ભાઈ, અમારો છોકરો અગ્નિકાંડમાં હોમાઈ ગયો છે, બરોબર. અમારે એવું છે કે ભાઈ, અમને આ જે વસ્તુની માંગ મળે, અમને જે વસ્તુ અમને આનો ચુકાદો લાવે કે અમારે જે વસ્તુ છે એ આજે ભાઈને મળવા જાય છે સાહેબને, બરોબર, તો એ અમારું કાર્ય સફળ થાય, બરોબર. અને જેમ બને એમ આનું કામ વહેલા ઉપાડે અને જેમ બને એમ અમને જેમ બને એમ અમને આનો ચુકાદો આપે.
આજે અમે રાહુલ ગાંધીજીને મળવા જાય છે અને ત્યાં અમે અમારો મુદ્દો મૂકશું. ત્રણ અમે એક મહિનાથી જે આ ન્યાય માટે માંગણી કરીએ છીએ એ આજે અમે રાહુલ ગાંધીને જઈને અમે અમારી માંગણીઓને, જે અમારી ત્રણ માંગો છે એ અમે રજૂ કરશું ત્યાં.